નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે ચંદ્રિકા હત્યાકાંડની અંદર આજે ફરિયાદ દાખલ કરવામાં આવી. થરાદ તાલુકાના દાંતિયા ગામની અંદર ઘટના બની હતી, એટલે કે લગભગ આજથી એક મહિનો ને 12 દિવસ પહેલાં એક ઘટના ઘટી હતી. ઘટના એવી હતી કે ચંદ્રિકા કરીને એક દીકરીની હત્યા થઈ ગઈ હોય એવો આક્ષેપ કરતા એમનો મૈત્રી કરારમાં રહેતો એમનો બોયફ્રેન્ડ હરેશ ચૌધરીએ બધી જ ન્યૂઝ ચેનલોની અંદર એવો દાવો કર્યો હતો કે મારી પ્રેમિકાની હત્યા થઈ છે. પરંતુ પ્રેમિકાની હત્યા થઈ છે જ્યારે વિડીયોના માધ્યમથી દાવામાં કરવામાં આવ્યા ત્યારે એના ઉપર તપાસ બેસાડવામાં આવી હતી. તે તપાસના અંતે મિત્રો, આજે ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે અને ફરિયાદ એ સગા પિતા અને દીકરીના સગા કાકા ઉપર દાખલ કરવામાં આવી છે. ફરિયાદ શું દાખલ કરવામાં આવી છે, કેવી રીતે હત્યા કરી હતી, શું હતી, તમામ ઘટનાની વાતચીત કરીશ. પરંતુ એ પહેલાં હરેશ અને ચંદ્રિકા બંને મૈત્રી કરારની અંદર કેવી રીતે રહેતા હતા, મારા સ્ક્રીન ઉપર તમને જે પોસ્ટર દેખાઈ રહ્યું છે, પોસ્ટર જોઈ અને વિડીયોની અંદર આપણે સમગ્ર ઘટના વર્ણવી હતી કે કેવી રીતે બંને કોન્ટેક્ટમાં આવ્યા હતા અને કેવી રીતે રહેતા હતા. પરંતુ તેમ છતાં 2 મિનિટ માટે હું જણાવી દઉં, કારણ કે નવા કોઈ વ્યુઅર્સ આવે તો એમને ખબર પડે કે આ બંનેની સ્ટોરી કેવી હતી. હરેશ અને ચંદ્રિકા બંને રસ્તાની અંદર એકવાર હરેશ પાલનપુર જતો હોય છે, ચંદ્રિકા એને હાથ કરે છે, ગાડીમાં બેસાડે છે, ગાડીમાં એને એરોમા સર્કલ ઉતારે છે. બંને કોન્ટેક્ટમાં આવે છે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી. બંનેને રોજિંદા વાતો થવા માંડે છે. વાતો થવા માંડે છે એટલે બંને જણા એકબીજાના પ્રેમમાં પડી જાય છે. આના પહેલાં પણ હરેશના લગ્ન કરેલા હતા, એટલા માટે કરી અને હરેશ અને બંને એક દિવસ ઘરેથી નીકળીને મૈત્રી કરાર કરી લે છે. મૈત્રી કરાર કરીને બંને જણા પાટણ મૈત્રી કરાર કરી લે છે. જે દિવસે મૈત્રી કરાર કરે છે એ તારીખ હોય છે 5/6/2025, એટલે એ દિવસે મૈત્રી કરાર કરીને ત્યારબાદ એવો ઉજ્જૈન, ત્યારબાદ શામખાટુ રાજસ્થાનના એક રિસોર્ટની અંદરથી થરાદના ત્રણ કોન્સ્ટેબલો પકડે છે, જેમના નામ પણ મેં વિડીયોની અંદર જણાવ્યા છે. એ પકડીને બંનેને અલગ કરી દે છે. અલગ કરીને ચંદ્રિકાને એના પરિવાર જોડે સોંપી દે છે અને હરેશ એક ગુનાની અંદર વોન્ટેડ હોય છે તો એને જેલની અંદર મોકલી દે છે. તો આ જે ઘટના બની હતી ને જે આ ઘટના હતી, વાતચીત હતી, આખી આ વિડીયોની અંદર વાતચીત છે કે કેવી રીતે બંનેની લવ સ્ટોરી છે. પરંતુ જ્યારે હરેશ બહાર આવે છે અને હરેશ એના મોબાઈલની અંદર એક સંદિગ્ધ વસ્તુ જોવે છે. ફરી એકવાર હું સ્ક્રીનશોટ શેર કરું તો પોલીસે બધું એનું ડિલીટ કરી દીધું હોય છે, પરંતુ તેમ છતાં જ્યારે એનું ઇન્સ્ટા આઈડી એ જીમેલ લઈને લાવીને એ નાખે છે ત્યારે એના જીમેલની અંદર ચંદુ ઇન્સ્ટાગ્રામની અંદરથી કે જે ચંદ્રિકાનું ઇન્સ્ટાગ્રામ હતું એમાંથી મેસેજ આવેલા હોય છે કે મને મારો પરિવાર બીજે પરણાવી દેશે, મને મારો પરિવાર મારી નાખશે, તું મને અહીંથી લઈ જા, તું જ મને બચાવી શકે છે. જ્યારે આ વાતચીત ઇન્સ્ટાગ્રામના માધ્યમથી હરેશ જોડે પહોંચે છે ત્યારે હરેશ એ ચંદ્રિકાને બચાવવા માટે હેબિયસ કોર્પસ દાખલ કરે છે, એટલે કે હાઈકોર્ટની અંદર એક અરજી દાખલ કરે છે કે કોઈને બંધીકરણ બનાવવામાં આવ્યું હોય તો તેને મુક્ત કરવા માટેની આ અરજી છે. જ્યારે આ અરજી દાખલ થાય છે ત્યારે થોડા દિવસ બાદ એ થરાદ પોલીસ એક એવું એફિડેવિટ કરે છે અને એફિડેવિટ કરીને એવું કહે છે કે ચંદ્રિકાએ આત્મહત્યા કરી લીધી, ચંદ્રિકાએ આત્મહત્યા કરી લીધી. આ વાત હરેશને ગળે ન ઉતરતી હતી એટલે હરેશ આ વસ્તુનો પીછો ન છોડ્યો.
હરેશે સતત આ વસ્તુનો પીછો ન છોડી. ત્યારબાદ સીએમ હોય, હાઈકોર્ટ હોય, સીએમ સાહેબ હોય, સીએમ ઓફિસ હોય, એસપી ઓફિસ હોય, ડીજી ઓફિસ, બધી જ જગ્યાએ અલગ અલગ પ્રકારની અરજીઓ કરી કે મારી પ્રેમિકાની હત્યા થઈ છે, હું જેની સાથે લવ એન્ડ રિલેશનમાં રહેતો હતો એની હત્યા થઈ છે. અને વિવિધ પ્રકારના મીડિયાના માધ્યમોથી પણ બતાવ્યું, આપણે પણ એ સ્ટોરી કવર કરી હતી. પરંતુ મિત્રો, આજે ફરિયાદ દાખલ થઈ છે પિતા અને અંકલ ઉપર. તો પિતાએ અને અંકલે કેવી રીતે ચંદ્રિકાનું ઢીમ ઢાળી દીધું, કઈ રીતે આરી પ્રોસેસ કરવામાં આવી, એ બધી વાતચીત કરવી છે. પરંતુ એ પહેલાં વાતચીત કરવી છે કે આ ફરિયાદ દાખલ કરવા માટે કેટલું કેટલું સ્ટ્રગલ થયું, કેટલી મહેનત થઈ. હરેશે ફરિયાદ દાખલ કરવાની વાતચીત કરી, એસપી સાહેબે એને મળ્યા, એસપી સાહેબે તાત્કાલિક જ ફોન કરી અને જે ડીવાયએસપી થરા હતા એમને આદેશ પણ કર્યો કે તમે આની અંદર તપાસ બેહારો. જ્યાંની આની અંદર તપાસ ડીવાયએસપી થરાદ કરતા હતા, ત્યારબાદ આ ફરિયાદ ઘણા બધા રાજકીય પ્રેશરો આવ્યા, કારણ કે 1 મહિનો ને 12 દિવસ બાદ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મિત્રો, હત્યાનો કેસ છે ને એક મહિનો ને 12 દિવસ બાદ ફરિયાદ દાખલ થાય છે. પરંતુ જ્યારે ફરિયાદ દાખલ થઈ ત્યારે બધા જ લોકો ચોંકી ગયા, કારણ કે ફરિયાદ જેમના ઉપર દાખલ થઈ હતી એ સગા પિતા અને સગા અંકલ છે. એટલે કે ચંદ્રિકાના સગા અંકલ અને એના સગા પિતા ઉપર જ ફરિયાદ દાખલ કરવામાં આવી. સમાજમાં આવી ઘટનાઓ જ્યારે ઘટે છે ત્યારે હૃદય કાપી જાય છે કે પિતા અને પુત્રીની હત્યા કરે, પુત્રી પિતાની હત્યા કરી નાખે, પુત્રી માતા પિતાને મારી નાખે, પિતા પુત્રીને, આવી ઘણી બધી ઘટનાઓ સમાજની અંદર એવી ઘટતી હોય છે કે જેની વાતચીત કરતાં પણ ક્યારેક રૂવાટું કાપી જાય છે. પરંતુ હવે જો ઘટનાઓ ઘટી હોય તો એની વાતચીત કરવી પણ ખૂબ જરૂરી છે. આ તપાસ એસપી સાહેબે એસએમ બાલોત્રિયાને આપી હતી, ડીવાયએસપી હતા, એમને તપાસ કરી. સ્થાનીય પોલીસ હોવાના કારણે થરાદ પોલીસ ઉપર હરેશ ચૌધરી આક્ષેપ કર્યા હોવાના કારણે હરેશ ચૌધરીએ થોડો સમય પછી એવું કહી દીધું કે ભાઈ, આ જગ્યાએ ફરિયાદ મત રાખો. તો ત્યારે ફરિયાદ જે આપવામાં આવી એ દોતા એસપી તરીકે, મતલબ કે એડિશનલ એસપી તરીકે સુમન નાલા, જે ડીવાયએસપીના ચાર્જની અંદર ફરજ બજાવે છે, મહિલા એસપી છે, એસપીના ચાર્જમાં હશે થોડા સમય પછી, તો એવો ત્યાં એમને તપાસ સોંપવામાં આવી. જ્યારે એમને તપાસ સોંપવામાં આવી, ઘણી બધી રાજકીય હલચલો થઈ, પરંતુ તેમ છતાં પરંતુ નીડર રહી અને સુમન નાલાએ કાલે રાત્રે આખું ટાઈપિંગ કરી, આની અંદર મથી, આના અંદર ઘણું બધું કરી અને આજે એટલે કે 6/8/2025ના રોજ 12:15 કલાકે ફરિયાદ દાખલ કરી દીધી. જે ફરિયાદની કોપી પણ મારા અંદર બતાવી રહી છે. ફરિયાદની કોપીની અંદર શું લખેલું છે એ પણ પેજ તમને બતાવી રહ્યો છું. આ બધા જ પેજની અંદર એક વસ્તુ સ્પષ્ટ અને સ્પષ્ટપણે લખેલી છે કે જે સ્ટોરી આ લોકોની હતી એ બધી જ સ્ટોરી સેમ ટુ સેમ, ક્યાં ગયા, કેવી રીતે પકડ્યા, ક્યાં લાયા, બધું જ એ જ રીતે જે વિડીયોના માધ્યમથી આપણે બતાવ્યું હતું એ જ રીતે પોલીસ ફરિયાદની અંદર લખેલું છે. પરંતુ ચંદ્રિકાની હત્યા કેવી રીતે કરવામાં આવી?
આમ તો એવી વાતચીતો થઈ રહી છે કે ચંદ્રિકાની હત્યાકાંડની અંદર ઘણા બધા લોકોના નામ ખુલી શકતા હતા, પરંતુ રાજકીય પ્રેશર હોવાના કારણે ક્યાંક ને ક્યાંક પિતા અને અંકલનું નામ આવ્યું હોય એવી વાતચીત લોક મૂકે છે. બરોબર, હવે કાના નામ હતા, શું હતા એ હજી પણ તપાસનો વિષય છે ને હજી પણ આના ઉપર તપાસ થઈ રહી છે, પરંતુ પોલીસ એ જ કાર્યવાહી કરે છે કે જેમાં પોલીસને સાબુતી મળે છે. તો ઘણા સમયથી પોલીસ આને રાઉન્ડ અપ કરતી હતી, રાઉન્ડ અપ કરતી હતી વારંવાર. આ ચંદ્રિકાના અંકલ એટલે કે ચંદ્રિકાના અંકલ શિવરામભાઈની પણ પોલીસ પૂછપરછ કરતી હતી, ચંદ્રિકાના પિતા એટલે સેધાભાઈની પણ પોલીસ પૂછપરછ કરતી હતી, પરંતુ પોલીસને પૂછપરછ અંગે કોઈ પણ એવા સબૂત મળતા ન હતા કે જેથી પોલીસ એમના પર કાર્યવાહી કરી શકે. પરંતુ પોલીસ ક્યારેય કોઈને છોડતી, તમે એક વસ્તુ સમજી લેવાનું કે તમે કોઈ પણ ખોટું કાર્ય કરશો, ક્યારે પણ કરશો તો કાર્ય આજે નહીં, 2 વર્ષે, 5 વર્ષે પણ ભૂમિમાંથી બહાર આવીને તમારું પાપ પોકારશે, કારણ કે પોલીસના ચોપડેથી કોઈ બચી નથી શકતું અને પોલીસ તમારો પીછો છોડતી નથી. સતત પીછે પાછળ પડેલી પોલીસે ક્યાંક ને ક્યાંક 3-4 દિવસથી તો સતત આ ચંદ્રિકાના અંકલનું રાઉન્ડઅપ કરતી હતી. એમનું જે રાઉન્ડઅપ થતી હતી, એમની જે પૂછપરછ થતી હતી, પૂછપરછના અંતે પોલીસને એ જાણવા મળ્યું કે જ્યારે ચંદ્રિકા એ હરેશ સાથે ભાગી જશે એવો ડર એમના પિતા અને એમના અંકલને સતત સતાવતો હતો, કારણ કે એકવાર ભાગી ગઈ હતી, પોલીસ જોડે કારહો કરી અને એમને જેમ તેમ કરીને પાછી લાવી હતી, ખોટી ખોટી બયાનોબાજી કરીને એને ઘરે રાખેલી હતી, મોબાઈલ એનો છીનવી લેવામાં આવ્યો હતો, ઇન્સ્ટાગ્રામ આઈડીઓ બંધ કરી દેવામાં આવી હતી. પરંતુ જ્યારે આ કરવામાં આવ્યું હતું ત્યારે પિતાએ જે એને ઘરે રાખેલી હતી એ સમયની ગાળાની અંદર એક દિવસ એવી ગોજારી રાત આવે છે ને જે ગોજારી રાતની તારીખ હતી એ પણ હું તમને જણાવી દઉં, 25/6/2025ના રોજ સાંજે જ્યારે અંકલ અને બંને એમના પિતાશ્રી બંને બેઠા હોય, વાતચીત કરતા હોય છે કે આ ફરીવાર હરેશ જોડે ભાગી જશે, તો કે આનું કંઈક કરવું પડશે, તો કે આનું આપણે કંઈક આજે આજે જ કરી દઈએ. આ વિચાર કરીને ઊંઘની ગોળીઓ લાવવામાં આવે છે. ઊંઘની ગોળીઓ લાવીને ચંદ્રિકા માટે અલગ પ્રકારનું જમવાનું બનાવવામાં આવે છે અને ચંદ્રિકા માટે જે જમવાનું બનાવવામાં આવે છે એમાં ચંદ્રિકાને ઊંઘની ગોળીઓ નાખી દેવામાં આવે છે. ચંદ્રિકાના ખાવામાં ઊંઘની ગોળીઓ નાખી દઈ અને ચંદ્રિકા એના અંકલના ઘરે રહેતી હોય છે. આમ તો ચંદ્રિકાના અંકલનું ઘર એટલે કે શિવરામભાઈનું ઘર અને ત્યારબાદ એના પિતા સેધાભાઈના ઘરની અંદર આજુબાજુ 100 મીટરનો જ ગાળો છે, વધારે પડતો ગાળો નથી. પરંતુ તેમ છતાંય એના અંકલના ઘરે રહેતી હોય છે એટલે એના કાકીના જોડે એ ઊંઘી હોય છે, એના કાકીના જોડે ઊંઘી હોય છે એટલે રાત્રે ઊંઘેલી ઊંઘેલી જ ત્યાંથી શિવરામભાઈ એટલે કે તેના અંકલ અને તેના સગા પિતા એટલે કે સેધાભાઈ બંને ત્યાંથી ઉપાડી અને સેધાભાઈના ઘરે આવેલી ઓરડીની અંદર એને લઈ જવામાં આવે છે. ઓરડીની અંદર લઈ જઈ અને એના જ દુપટ્ટાથી એટલે કે ચંદ્રિકાના દુપટ્ટાથી એનું ગળું દબાવી દેવામાં આવે છે. ઊંઘની ગોળીઓ દૂધમાં પાયેલી હોવાથી, શાકમાં પાયેલી હોવાથી ચંદ્રિકા બિલકુલ જાગતી નથી. ઊંઘેલી જ ઊંઘેલી ચંદ્રિકાનું શાર્પ રીતે મર્ડર કરી દેવામાં આવે છે. ઊંઘેલી ચંદ્રિકાનું શાર્પ રીતે મર્ડર કરી દેવામાં આવે છે અને ચંદ્રિકા જ્યારે ની હત્યા થઈ જાય છે ત્યારે સવારમાં બધા જાગે અને બધાને ખબર પડે એ પહેલાં દુપટ્ટો એ ઉપર જે બાંધેલી ઇંગલ કહેવાય, ચેનલ કહેવાય આપણે લોખંડની, એના ઉપર દુપટ્ટો બાંધીને ત્યાં ચંદ્રિકાને લટકાવી દેવામાં આવે છે અને જે લોકો સવારમાં આવે છે બધાને એક જ વાત કહેવામાં આવે છે કે ચંદ્રિકાએ આત્મહત્યા કરી લીધી. આત્મહત્યા કરી લીધી એટલે કે ચંદ્રિકાએ એના જીવનને ટૂંકાવી દીધું એ કરીને રો રતળ કરવામાં આવે છે અને સવારમાં જ્યાં સુધી લોકો જાગે ત્યાંના પહેલી ચંદ્રિકાને દફનાવી દેવામાં આવે છે. જ્યારે ચંદ્રિકાને દફનાવી દેવામાં આવે છે ત્યારબાદ ઘણા બધા સગાવાલા, ઘણા બધા લોકો પૂછે છે એમને, સાંત્વના રાખો, તમારી દીકરી આવું કેમ કર્યું, શું કર્યું? તો ત્યારે વાતચીત ઉછળીને હરેશવાળી બહાર આવે છે કે એને ત્યાં જવું હતું ને એ પછી જઈ નહીં ને એ જ કારણે આત્મહત્યા કરીને મરી ગઈ. પરંતુ આ વસ્તુનો ખુલાસો ત્યારે થાય છે જ્યારે હરેશ એ બહાર આવે છે અને એકવાર ફરી સ્ક્રીન શોટ રજૂ કરી દઉં. સ્ક્રીનશોટ જુઓ તમે. એ સ્ક્રીનશોટ જ્યારે એની ઇન્સ્ટા આઈડીમાં જોવે છે ત્યારે એ ફરિયાદ દાખલ કરવા તળપતડિયા કરતો હોય છે. જ્યારે તળપતડિયા કરવા માંડે છે ફરિયાદ દાખલ કરવા માટે કરીને કે પોસ્ટમોર્ટમ કેમ ના કર્યું, અલગ અલગ જગ્યાએ અરજીઓ કરે છે, બધી જ જગ્યાએ એ ઉપયોગ કરે છે એના કાયદાનો, કારણ કે હરેશની પણ થોડી લાઈન આઉટ હતી એટલા માટે હરેશને આની અંદર બહુ સ્ટ્રગલ કરવું પડ્યું. હરેશ ઉપર પણ ઘણા બધા ગુનાહિત કેસો થયેલા છે. કેસો થયેલા હોવાના કારણે એનો ચહેરો એવો હોવાથી તાત્કાલિક પોલીસે એનો પણ વિશ્વાસ ન કર્યો અને એને પણ ઘણું બધું સ્ટ્રગલ કરવું પડ્યું. પરંતુ તેમ છતાં પણ ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે. ફરિયાદ દાખલ કરીને જે કલમો લગાવવામાં આવી છે, કલમો પણ તમને હું સંભળાવી દઉં. જે કલમો દાખલ કરવામાં આવી છે, કલમ દાખલ કરવામાં આવી છે 103(1), એટલે કે હત્યા કરવાના પ્રયાસ માટેની કલમ દાખલ કરવામાં આવી છે. ત્યારબાદ વાતચીત કરીએ તો બીજી કલમ 123ની દાખલ કરવામાં આવી છે, એટલે કે ઝેર કે કોઈ અન્ય પદાર્થ, નશીલો પદાર્થ જ્યારે પાવામાં આવે, જેમ કે ઊંઘની ગોળીઓ આપીને હત્યા કરવામાં આવી, તો એના માટે બીએનએસ 123ની કલમ લાગે છે. ત્યારબાદ 238મી કલમ દાખલ કરવામાં આવી છે, જે સબૂતો મિટાવવા માટેની કલમ છે. કોઈ પણ કૃત્ય કરીને જ્યારે તમે સબૂતોને મિટાવવા માટેની કોશિશ કરો છો ત્યારે જે કલમ દાખલ કરવામાં આવે છે, 238મી કલમ દાખલ કરવામાં આવે છે. અને 54ની કલમ એટલે કે જબરજસ્તી દુષ્પ્રેરક કોઈ પણ અપરાધ કાર્ય કરવું, એ ચાર કલમોની એક્ટ હેઠળ થરાદ પોલીસ સ્ટેશનની અંદર આજે ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે. આમ તો આની તપાસ એ દાંતા ડીવાયએસપી એટલે કે એડિશનલ એસપી તરીકે એ કરતા હતા, જેમનું નામ છે સુમન નાલાજી. પરંતુ આ તપાસ અત્યારે આપી દેવામાં આવી છે દિયોદર. દિયોદર તપાસ આપવામાં આવી છે એટી પટેલ સાહેબને, અલ્પેશ કુમાર ત્રિભુવનભાઈ પટેલ, જેમને આ તપાસ આપી દેવામાં આવી છે અને એમને આ તપાસની તપાસ સોંપવામાં આવી છે કે આગળની અંદર આની કાર્યવાહી શું કરવી. 3 દિવસથી અંકલને રાઉન્ડ અપ કરવામાં આવી રહ્યા છે, એટલે કે શિવરામભાઈ દરગાભાઈ પટેલ એ પોલીસની નજરોમાં છે, પોલીસની જોડે છે, જેમણે રાઉન્ડ અપ કર્યા છે, હજી હાજર કરીને અટક કરીને બતાવ્યા નથી. ત્યારબાદ સેધાભાઈ દરગાભાઈ પટેલ એ ફરાર છે, ફરાર છે અને એમનું લોકેશન ક્યાંક ગાંધીનગરની આજુબાજુ બતાવી રહ્યું હોય એવું પોલીસના સૂત્રોના માહિતીથી માહિતી મળી રહી છે. પરંતુ આ બંને ગુનેગારોને પકડીને પોલીસ આમાં બીજા કેટલા ગુનેગારો હતા, આ હત્યા કરવા પાછળ કેવી રીતે જવાબદાર હતા, કેટલા લોકો જવાબદાર હતી, એની તમામ તપાસ પોલીસ કરી રહી છે ને જેવું પણ આ કેસની અંદર નવા કોઈ આરોપી કે કોઈ પણ ધરપકડ થશે કે આ કેસની અંદર નવો કોઈ ખુલાસો થશે એવી તાત્કાલિક માહિતી હું આપના સુધી પહોંચાડતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું Dilu Chaudharyને જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો, જેથી મિત્રો હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વીડિયો બનાવતો રહીશ.